જય સ્વામિનારાયણ. વિચાર ગોષ્ઠીમાં ફરી એક વખત આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. ગઈકાલે મારા એક મિત્ર મને મળવા માટે આવેલા અને હું હમણાં જ દસ દિવસ વિપશ્યના સાધના, એક સેલ્ફ એનર્જી અને જે રિયાલિટીમાં જે બધું ઘટનાઓ આપણી સામે આવતી હોય એ સમયની આપણી સ્ટેબિલિટી, આ ઉપરની એક આખી સાધના છે. અને બીજો એક શબ્દ ટૂંકમાં કહીએ તો જે થઈ રહ્યું છે, બસ એ થઈ રહ્યું છે, એમાં આપણે કેવી રીતે સ્ટેબલ રહેવું, આના માટેની આ સાધના હોય છે. તો એ સાધના કરીને આવ્યો એટલે સ્વાભાવિક છે કે બધા અલગ અલગ રીતે કંઈક ને કંઈક વાતચીત થતી હોય, મળતા હોઈએ છીએ. એમાં વાતમાંથી વાત નીકળતા એક પ્રસંગ મને યાદ આવ્યો અને આમ જોઈએ તો એ એમ જ સહજતાથી નીકળી ગયું કે ઘણી બધી વખત આપણે કેવું હોય છે જીવનની અંદર કે એક ઉદાહરણ દ્વારા આપણે એને સમજવાનો પ્રયત્ન કરીએ કે શું થઈ રહ્યું છે અથવા તો શું આપણી સાથે બને છે અથવા તો આપણે શું એવું કરીએ છીએ કે જેના કારણે આપણને આ બધું બે વિભાગોની અંદર વહેંચેલું લાગે, એક સુખ અને એક દુઃખ. આજે વહેંચાયેલું આપણને જે લાગે છે ને, સુખ દુઃખ સુખ દુઃખ, અને બસ એ વહેણમાં સતત ને સતત આપણે વહેતા રહીએ છીએ, એમાં ને એમાં આપણે ફસાયેલા રહીએ છીએ. એ જ પરિસ્થિતિઓ વારંવાર આપણને આમ અડચણરૂપ બનતી હોય છે. તો એ સમય દરમિયાન આપણે શું કરવું અથવા તો કેવી રીતે કરવું, એની એનો એક આ નાનો એવો બોધ મને આ આ એક ઉદાહરણ દ્વારા મને સ્પષ્ટ થયો, એટલે મને એમ થયું કે બધા સાથે આ વાતને શેર કરીએ આપણે. તો આપણે એક ઉદાહરણ લઈએ કે જેમ કે એક સુંદર મજાની નદી છે અને નદીનો પ્રવાહ ખૂબ જ સારો છે, એકદમ સારો, એટલે વહેતો સતત વહેતો આ નદીનો પ્રવાહ છે. હવે વહેતા પ્રવાહની અંદર તમે જોવા જાઓ તો ઘણું બધું એની સાથે અવર જવર કરતી હોય છે અને તમે એ તટ ઉપર, એ કિનારા ઉપર ઊભા છો અને સમજો કે ઉદાહરણ તરીકે આપણે એવું લઈએ કે તમને ખરેખર એક પાણીની તરસ લાગી છે, તમે ઘણું બધું રન કાપીને આવ્યા છો, રસ્તામાં તમને કંઈ પાણી મળ્યું નથી અને હવે એ તટ ઉપર તમે ઊભા છો, હવે તમારે પાણી પીવું છે. વહેતી નદી છે એટલે આપણે કિનારા ઉપર રહી અથવા તો બે પગલાં થોડાક બે પગ અંદર મૂકી અને પછી આપણે પાણી પીવા માટે તો જઈશું. પણ મેં કીધું એમ વહેતા પ્રવાહમાં ઘણું બધું હોય છે, એટલે નદીમાં ઘણી વખત કચરો આવે, ક્યારેક ન આવે, આવે ન આવે, આવું બનતું હોય છે. એટલે આપણે શું કરીએ છીએ તો કે ઉદાહરણ લઈએ કે દાખલા તરીકે તમને ખૂબ તરસ લાગી છે અને તમે ખોબો એક ભરો છો અને જેવો તમે આમ ખોબો ભરો છો ને તમને ખબર પડે છે કે ઓ આની અંદર તો કચરો છે, તો હવે આપણે શું કરીશું? તો કચરો છે તો કદાચ હું હોય તો હું શું કરું, તો હું એ પાણીને ત્યાં ઠલવી દઉં, જેમ કે બધા આપણે એવું જ કરીએ. ફરી શું કરીએ તો બીજી વખતે ખોબો ભરવાનો પ્રયત્ન કરીએ. વહેણ ચાલુ જ છે, વહેણ ઊભું નથી રહેતું, વહેણ સતત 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 એ વહેતું છે. તો એક બીજો ખોબો ભરવાનો આપણે પ્રયત્ન કરીએ અને એ ખોબાની અંદર પણ આપણે ફરી જોઈએ તો કચરો જ આવે છે, એટલે ફરી એક વખત આપણે એને આપણે પાછું ઢોળી દઈએ છીએ. ત્રીજી વખત હવે કદાચ આપણે ખોબો તરત નહીં ભરીએ, પણ આપણે શું કરશું કે પાણીને થોડુંક ઢંઢ ઢંઢોળશું આમ, એટલે આમ કહેવાય ને હાથેથી આમ થોડુંક આમ હલબલાવીશું. વહેણ ચાલુ છે છતાં હાથથી હલબલાવીશું કે ત્યાં જે પ્રવાહમાં આવતો કચરો છે એને ક્યાંક આપણે રોકવાનો પ્રયત્ન કરશું, દૂર કરવાનો પ્રયત્ન કરશું, થોડુંક નિરખીને જોવાનો પ્રયત્ન કરશું અને એ ઢંઢોળતા ઢંઢોળતા કદાચ એમાંથી એક ખોબો ભરાય અને આમ ચોખ્ખું પાણી, બરાબર, જેમાં તમને તમારી નજરની સામે કોઈ કચરો નથી દેખાતો, આવું એક ચોખ્ખું પાણી અને જોવો છો ને હવે તમે પાણીને પીવો છો. બસ આ વાત અહીંયા પૂરી થાય અને આપણે જે તરસ લાગી તેને આપણે સંતોષી લીધી. એટલે આ વાર્તાલાપ ઉપરથી આપણને ક્યાંક આપણા જીવનમાં શું સમજાય તો કે ઉદાહરણ આપણે જે લીધું એના આધારે આપણે થોડુંક જોવાનો પ્રયત્ન કરીએ તો આ જે નદીનો પ્રવાહ છે ને એ આપણું જીવન છે, જે સતત વહેતું છે, એ ઊભું રહે એવું છે નહીં. કદાચ તમે ઊભા રહી જાઓ, તમે કોઈ જગ્યાએ ગુફામાં જતા રહો, જંગલોમાં જતા રહો, કોઈ પણ જગ્યાએ જતા રહો, પણ આ વહેણ છે ને એ ઊભું રહે ને તેવું નથી, એ સતત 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 એ વહેતું છે. જીવન પણ એમ આપણું સતત સતત ઉંમર વધવાની, સમય જવાનો, વર્ષો વીતવાના, આ બધું સતત એ વહેતું છે. હવે એમાં જે પહેલાં આપણે બે વસ્તુ લીધી, એક કચરો અને બિન કચરાવાળું જે પાણી ચોખ્ખું અને કહેવાય કે થોડુંક ખરાબ પાણી, આપણે આવું ઉદાહરણ લીધું તો એને આપણે કદાચ અહીંયા આપણે સુખ અને દુઃખનું એ નામ આપીએ. એ પણ આપણે અત્યાર સુધી શાસ્ત્રોમાં, મંદિરોમાં, સંતો પાસે, મોટેરા વડીલો પાસે કે કોઈ એવા મહાનુભાવ વ્યક્તિઓ પાસે આપણે એવું સાંભળ્યું છે કે જીવનમાં સતત સુખ દુઃખ સુખ દુઃખ આવ્યા રાખે છે. પણ સ્ટેબિલિટી કદાચ આપણા જીવનમાં વાતોથી નથી થતી. એટલે આપણે સમજવાનો પ્રયત્ન કરીએ કે આ એ જે કચરો જે આપણા જીવનમાં આવ્યો, એ પાણી રૂપી આવ્યો, તો શું કરીએ છીએ? એ દુઃખ છે ને આપણા માટે, કચરો છે એ દુઃખ છે એક પ્રકારે. તો જો એ પાણી તમારે નથી પીવું તો સ્વાભાવિક છે કે એ પાણીને તમે ઠલવી દો છો. તો એવું જેમ જીવનમાં કોઈ પણ પ્રકારનું દુઃખ આવે છે અને એની અસર તમારા જીવનમાં નથી જોતી તો એને ઢોળવું, ઢોળી નાખવું પડે, જે તમને તમારા માટે યોગ્ય નથી. બીજી વખત પ્રયત્ન કરીએ છીએ જીવનમાંથી કોઈ એવો ખોબો ભરવાનો, તો ફરી દુઃખ આવે છે, ફરી જરૂર નથી, ફરીથી ઢોળી દો. ત્રીજી વખત કદાચ આપણને આપણી સામે ભવિષ્યમાં દુઃખ આવવાનું હોય અથવા તો આપણને એમ લાગે છે કે દુઃખ અત્યારે જ છે, તો ક્યારેક એને ઢંઢોળીએ ને, એને વિખોડીએ ને, એને થોડુંક આમ હલબલાવીએ ને તો ખબર પડે કે ના, આ દુઃખ એ કાયમ માટેનું દુઃખ નથી, એ એ ઝંઝાવટમાં આપણે કાયમ માટે રહેવાના નથી. તો કદાચ ત્યાં આપણને ચોખ્ખું પાણી પણ મળી જાય. તો એ જે ચોખ્ખું પાણી મળે ને એ આપણા માટે સુખ છે કદાચ, માની લો ને થોડાક સમય માટેનું. એટલે આપણે ખોબો ભરીને પાણી પી લઈએ, સંતોષ મળે, આનંદ મળે, રાજી થઈએ. પણ થોડીક ક્ષણ પછી ફરી પાછા એ વહેતા પાણીમાં ડોકું કરીએ તો આપણને ખબર પડે કે એ પાણી ફરી ચોખ્ખું તો નથી, એ ફરી ત્યાં એ ગંદુ થઈ ગયું છે કે ડોળાયેલું છે કે ફરી કચરાવાળું છે, તો એ દુઃખ છે. ફરી થોડાક સમય પછી પારું ફરી પાછું ચોખ્ખું પાણી આવશે તો એ સુખ છે. તો દુઃખ સુખ દુઃખ સુખ, આ જે એની સાયકલ છે, આ વહેતો પ્રવાહ છે, એ સતત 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 એ ચાલતો રહેવાનો છે. આની વચ્ચે તમે જો કિનારા ઉપર ઊભા છો, એ પ્રવાહ પ્રવાહ તો સતત ચાલતો રહેવાનો છે. એમાં તમારે કયો ખોબો ક્યારે ભરવો, ક્યારે ઢંઢોળવું, ક્યારે જોવું, ક્યારે વિચારવું, ક્યારે કાર્ય કરવું, એ તો ખરેખર આપણે જ નક્કી કરવું પડે. અને જો આ કદાચ ઉદાહરણ ઉપરથી એવું સમજાય કે વહેતા પ્રવાહમાં આવતું સુખ કે દુઃખ એ કાયમ માટે તો નથી જ. આજે આવેલું છે, અત્યારે આવેલું છે, આ સ્થિતિ આવેલું છે, તો એ આ સ્થિતિ પૂરતું ના સમય પૂરતું છે. થોડુંક તમે આમ થોડી વાર માટે એની રાહ જોશો ને તો એ જતું રહેશે, થોડી ફરી રાહ જોશો ને તો જતું રહેશે. સુખ પણ કાયમ માટે નથી, આ દુઃખ પણ કાયમ માટે નથી. આપણું વર્તમાન ખૂબ જ સારું છે. એટલે ઘણી વખત હું વાત કરતો હોઉં છું કે ભવિષ્યની ચિંતા કરવા કરતાં એનું આપણે ચિંતન કરીએ તો સારું રહે છે, અને ભૂતકાળને વાગોળવા કરતાં એમાંથી પ્રેરણા લઈએ તો પણ આપણા માટે સારું હોય છે. એટલે આ સુખ દુઃખના પ્રવાહમાં જે કિનારા ઉપર આપણે ઊભા છીએ ત્યાં આપણું વર્તમાન ખૂબ સુંદર છે, ખૂબ આનંદદાયી છે, ખૂબ જ પ્રગતિશીલ છે અને ખૂબ મજા આવે અને આધ્યાત્મિક જીવનની અંદર પ્રગતિ કરનારું છે. તો આવા સુખ દુઃખના વહેણની અંદર આપણે આપણો ખોબો ક્યારે ભરવો, ક્યારે ઠલવી નાખવો, ક્યારે એ સુખનું પાણી પીવું અને ક્યારે એ દુઃખના પાણીને ઢોળી નાખવું, બસ આટલું આપણા જીવનની અંદર આપણે શીખી જઈએ તો કદાચ આ સુખ દુઃખના વાવેતરમાંથી, આ વહેતા પ્રવાહમાંથી આપણે ખૂબ સરસ મજાના જીવનને પસાર કરી શકીએ, આનંદમય જીવનને પસાર કરી શકીએ. એટલે ઘટના બહાર ઘટતી હોય તો એની અસર આપણને ન થાય, આવું સરસ મજાનું જીવન આપણે બધા જીવી શકીએ એ જ આજના દિવસે પ્રાર્થના. અસ્તુ. જય હિન્દ, જય ભારત, જય સ્વામિનારાયણ.